નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠે સુરપૂજિતે શંખચક્ર ગદા હસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. આપણા જીવન જીવવા માટે ખૂબ આવશ્યકતા જો દરેકને રહેલી હોય તો એ મહાલક્ષ્મીજી એટલે લક્ષ્મીજી માતાની છે. તો આપણા વ્યવસાયમાં ઉત્તરોત્તર પ્રગતિ કઈ રીતે થાય, ધંધામાં વૃદ્ધિ થાય તો મહાલક્ષ્મીજીની આવકમાં આપણે વધારો થાય છે. અને ઘરમાં લક્ષ્મીજીનું આગમન થતાની હાથે જે જગ્યાએ ધનકોશ રાખવામાં આવે છે તો આપણા ઘરમાં ભગવતી મહાલક્ષ્મીજીની સ્થિરતા કઈ રીતે થાય તો એ આપણે વાસ્તુશાસ્ત્રના માધ્યમથી જાણીશું. પ્રથમ વાસ્તુ પુરુષાય નમઃ, મારા વાસ્તુ ભગવાનને નમસ્કાર છે. તો પ્રથમ આપણે પાંચ તત્વોને જાણવા જોઈએ. તો ઈશાનમાં જળ તત્વનો વાસ રહેલો છે, અગ્નિ કોણમાં અગ્નિ તત્વનો વાસ રહેલો છે, જ્યારે નૈઋત્ય દિશામાં પૃથ્વી તત્વનો વાસ રહેલો છે, વાયવ્ય દિશામાં વાયુ તત્વનો અને મધ્યમાં આપણું જે મકાનનું ક્ષેત્રફળ છે એમાં વચ્ચોવચ્ચ બ્રહ્મસ્થાનનો એટલે આકાશ તત્વનો વાસ રહેલો છે. તો આપણે મહાલક્ષ્મીજીની કૃપા આપણને પ્રાપ્ત થાય, મહાલક્ષ્મીજીની આપણા ઘરમાં ચિરકાલ સુધી સ્થિરતા રહે, પૂર્ણતઃ કૃપા રાખવા માટે ધનકોશ એટલે તિજોરી ક્યાં રાખવી એ વિષય ઉપર આપણે જાણીશું આજે. તો તિજોરી જે અલમારી છે આપણી, તેની વ્યવસ્થા આપણે એક્ઝેક્ટ આપણા મકાનના ક્ષેત્રફળમાં ઉત્તર દિશામાં રાખવી જોઈએ. કેમ કે ઉત્તર દિશા એ કુબેર ભગવાનની દિશા પણ છે અને જોડે તેનો અધિષ્ઠાત્ર ગ્રહ બુધ છે. બુધ એ વ્યવસાય અને મેનેજમેન્ટના કાર્યમાં, લેવેચના કાર્યમાં અને વ્યવસાયમાં આપણને પ્રગતિ આપે છે. અને એ તિજોરી ઉત્તર દિશામાં રાખવાની અને ઉત્તર દિશામાં એનું મુખ ખુલે એ રીતે મૂકવાની, જેનાથી આપણા ઘરમાં મહાલક્ષ્મીજીની સ્થિરતા થાય છે. જો ત્યાં તમારા મકાનની અંદર ક્ષેત્રફળમાં વ્યવસ્થા ન થઈ શકે એમ હોય તો તિજોરી એક્ઝેક્ટ પશ્ચિમ દિશામાં જ્યાં વરુણ ભગવાનનો વાસ છે ત્યાં તમે વચ્ચે રાખી શકો છો. અને એથી પણ સર્વશ્રેષ્ઠ જો આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો માનવામાં આવતું હોય તો એવું તિજોરી અલમારી રાખવા માટે, ધનકોશ રાખવા માટે તો નૈઋત્ય દિશા પણ છે. તેમાં આપણે નૈઋત્ય દિશામાં 4થી 5 ઇંચ કે ભલે 8 ઇંચ જગ્યા છોડી અને તમે તિજોરી મૂકી શકો છો, ધન ભંડાર કોષ મૂકી શકો છો. એ પણ જો પૂર્વ દિશામાં ખુલી શકે યા તો ઉત્તર દિશામાં ખુલી શકે એ રીતે મૂકવાથી આપણે ત્યાં લક્ષ્મીજીમાં વધારો થાય છે, મહાલક્ષ્મીજીની આપણા ઉપર કૃપા થાય છે અને આપણા બધા જ મા ભગવતી વિષ્ણુની અધિષ્ઠાત્રી મહાલક્ષ્મીજીની કૃપાથી કાર્ય સફળ બને છે.
તેથી નમસ્તેસ્તુ મહામાયે શ્રીપીઠેશ્વર પૂજિતે શંખચક્ર ગદા હસ્તે મહાલક્ષ્મી નમોસ્તુતે. મહાલક્ષ્મી ચ વિદ્મહે સર્વશક્તિ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આપ સર્વે ને મારા જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.